એમાં તો એમાં તો જુઓ કે માનો કે ખેડૂતે હમણાં તમારે માનો ખેડૂત છે વડે એમણે પોતાને ત્યાં લાઈન લેવા માટે આપણે બધા ભાઈ બહેનોની સંમતિ માંગે એફિડેવિડ માંગે થાંભલો આપણે જયારે લેવા જઈએ છીએ તો બધા ભાઈ બહેનો ની સંમતિ આટલા મોટા થાંભલા ખેંચવા આવ્યો બારોબાર કોઈની સંમતિ લે તો થોડું ચાલે ના ના બિલકુલ ચાલે નહીં આપણામાં થાંભલા રોપવાના આવા હાઈ ટેન્શન ના બસો વીસ કેવી એટલે તમારા બહુ મોટા થાંભલા આવે તો કેટલી તો તે દિવસે ખાડા ખોદે જવાના હતા તો બીજે દિવસે ગયો હતો કદાચ અરતું કામગીરી થઈ જતું પ્રોસેસ તો એવી આવે છે પહેલા એ લોકો ગ્રામ માનો કે આ સીમા અંબલી ગામ દસ થાંભલા છે તો એ લોકોએ ગ્રામસભામાં સહમતિ લેવી પડે પછી જે ખેડૂતના ખેતરમાં થાંભલા જાય ને એ ખેડૂતની સંમતિ લેવી પડે પછી થાંભારો પાય એનું એનું આવું ફોર્મ આવે છે એ ફોર્મ ભરીને એનું શું વળતર આપવાના નક્કી થાય કેટલા ખેડૂતની સંમતિ હોય તો એને વળતર આપે માનો કે અમારે બલ્ સબસ્ટેશન જ્યારે બનવાનું હતું આથી છ સાત વર્ષ પહેલા ત્યારે જિલ્લા પંચાયતમાં અમે તા એ તો નાના થાંભલા હતા દસ બાય દસ મીટરના બેસણા ખટામ નાની સિંગલોટી થઈને ગયા છે તો એ લોકોને જે તે વખતે એના પાક પ્રમાણે જમીન પ્રમાણે આડત્રીસ હજાર ચાલીસ હજાર છત્રીસ હજાર એ પ્રમાણે વળતર એમણે આપ્યું હતું પણ આ તમારી બસો વીસ કેવીની હશે એ તો મોટા થાંભલા હોય તો એમાં એ લોકો આવી રીતના નહીં લઈ શકે એના માટે હું જેટકોના મેન એન્જિનિયરને બોલાવવાની વાત કરું છું કામકાજ ચાલુ છે એ લોકો પરથી મેળવેલી નોટિસ છે અને એ લોકો પૂર્વ મંજૂરી આપી છે તો આ એમના મણિલાજ હવે એમના અમારી બાજુમાં ભીમજીભાઈ અને અશ્વિનભાઈ ભરસિંહભાઈ આ બે કિસાનો એવા છે જેમને કોઈ પૂર્વ મંજૂરી લીધી નથી આ નોટિસ પાછા પોતે હાથમાં લઈને આવ્યા છે એ લોકો અને મુખ્ય જે કોન્ટ્રાક્ટર એજન્સી જે કોઈ હશે એમ જોડે મારી મુલાકાત થઈ નહી